સત્યને અવાજ, સમાચાર તમારી આજુબાજુથી. તમારા ટાઉનમાંની મોટી ખબર. આજે કલોલ શહેરમાં રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વની ખાસ ઉજવણીના ભાગરૂપે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વિશેષ રેલી યોજાઈ હતી. આ રેલીનો મુખ્ય હેતુ લોકોમાં વીજળી બચત અને તેની સાચવણી અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. રેલી કલોલ શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને દરેક રસ્તા પર વીજળી બચત અંગેના સંદેશો લોકોને આપવામાં આવ્યા હતા. "વીજળી બચાવો, દેશના ભવિષ્યને ઉજ્જવલ બનાવો" તેવા આહ્વાન સાથે રેલીમાં ભાગ લેનાર સ્થાનિક નાગરિકોએ અને યુજીવીસીએલના અધિકારીઓએ વીજળી બચતના મહત્વ પર ભાર મૂકી આ અંગેના ઉપાય સમજાવ્યા હતા. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તેઓએ જણાવ્યું કે આ પ્રયાસ લોકોને વીજળી બચતની દિશામાં પ્રેરિત કરશે અને દેશમાં ઉર્જા સંરક્ષણ માટે ઉપયોગી સાબિત થશે. આજે જે પહેલ થઈ છે તે ખૂણે ખૂણામાં વીજળી બચતની જાગૃતિ ફેલાવવામાં નિષ્ઠાવાન રહી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો. સાથે જ યાદ રાખો, વીજળી બચત એ જ ભવિષ્ય બચત.